નમસ્કાર મિત્રો, બે હજાર પચીસ છવ્વીસના ગ્રામ પંચાયતની અંદર અનેક પ્રકારના ઠરાવો કરવામાં આવ્યા છે અને જે પણ ઠરાવો કરવામાં આવ્યા છે એની લોકો સુધી ચર્ચા કરવામાં આવે અને ગ્રામ પંચાયતની અંદર ફરજ બજાવતા તલાટી કમ મંત્રી, સરપંચશ્રી અને તેમના સભ્યો, જે કમિટીના સભ્યો હોય તેમને હું થોડુંક જણાવું છું કે જે પણ તમે ઠરાવો પ્રસાર કર્યા છે બે હજાર પચીસ છવ્વીસ, એની અંદર કયા કયા કામોને આવરવામાં આવ્યા છે, કયા કામો બે હજાર પચીસ છવ્વીસની અંદર થવાના છે, તેની રૂપરેખા શું છે અને એને તમારે લોકો સુધી તમારે જાહેર કરવી જરૂરી છે. કેમ કે દરેક લોકોને ખ્યાલ હોવો જોઈએ કે ગ્રામ પંચાયતની અંદર કયા કયા કામો થઈ રહ્યા છે, કયા કામોને બહાલી અપાઈ રહી છે, કેટલા ઠરાવ કરવામાં આવ્યા છે, કેટલા ઠરાવ મંજૂર કરવામાં આવ્યા છે, પ્રથમ તો ગામની અંદર શું કામકાજ થવાનું છે અને કયા કયા કામકાજની અંદર કેટલી ગ્રાન્ટ વપરાવાની છે, કઈ ગ્રાન્ટ ક્યાંથી આવવાની છે, કઈ જગ્યાએ વાપરવાની છે, કેટલા ટકા વાપરવાની છે, દરેક લોકોને ખ્યાલ હોવો જોઈએ. એટલા માટે ગ્રામ પંચાયતની અંદર ફરજ બજાવતા ટીસીએમ એટલે કે તલાટી કમ મંત્રી અને સરપંચશ્રીને નમ્ર વિનંતી છે કે દરેક ઠરાવને જે મંજૂરી આપવામાં આવી છે અને શું શું આવરવામાં આવ્યું છે, કેટલા કામો થવાના છે, કેટલી ગ્રાન્ટ આવી છે અને બિનહરીફ જે ચૂંટણી થઈ છે એની જે ગ્રાન્ટ આવવાની હતી એ આવી છે કે નથી આવી, કેટલી આવી છે, તો આવી છે તો ક્યાં વાપરવાની છે, આ બધી જ વિસ્તૃતમાં માહિતી ગ્રામ પંચાયતને આપવી જરૂરી છે. કેમ કે લોકોએ તમને ચૂંટી લાવ્યા છે, લોકોએ તમને સરપંચ બનાવ્યા છે, તો તમારી ફરજ છે કે જનહિતની માહિતી, લોકહિતની માહિતી, તમે કયું કામ કરો છો, કઈ જગ્યાએ કામ શરૂ થવાનું છે, હાલ કયા કયા કામો આવર્યા છે, આ બધી જ માહિતી લોકોને પણ હોવી જોઈએ. કેમ કે લોકોને જાણવું એ એમનો અધિકાર છે, તમારે માહિતી આપવી એ પણ તમારો અધિકાર છે. અને ગ્રામ પંચાયતની અંદર તમારે માહિતી અધિકારના પણ બોર્ડ લગાવવા જોઈએ, કેમ કે લોકોને ખ્યાલ પડે કે કઈ કઈ માહિતી ગ્રામ પંચાયતમાં આવે છે, કઈ કઈ માહિતી ગ્રામ પંચાયતના અંડરમાં આવે છે તે લોકો પણ જાણી શકે અને કયા વ્યક્તિ પાસે માહિતી માગી શકાય એનું પણ બોર્ડ માગવું જોઈએ માહિતી અધિકારનું, કઈ જગ્યાએ અપીલ કરી શકાય એનું પણ બોર્ડ મારવું જોઈએ અને કયા કયા વારે તલાટી કમ મંત્રી હાજર રહે છે એનું પણ બોર્ડ મારવું જોઈએ, જેથી કરીને નોટિસ બોર્ડની અંદર લખેલું હોવું જોઈએ તો લોકો તમને ફક્ત શોધવા ના આવે કે તમને કોલ ના કરે, ફક્ત જોઈ લે એટલે ખ્યાલ પડી જાય કે તલાટી કમ મંત્રી આ દિવસે હાજર રહેવાના છે કે આ ટાઈમે હાજર રહેવાના છે, એટલે લોકોને પણ કોઈ અગવડ પડે નહીં. અને ખાસ સૂચના કે ગ્રામ પંચાયતની અંદર જે પણ કામ કરતા સભ્યો, જે પણ સભ્યોની નિમણૂક કરવામાં આવી છે તે પણ ખાસ તકેદારી રાખે કે કઈ જગ્યાએ શું જરૂરિયાત છે, શું કરી શકાય તેમ છે, કયા કયા કામોને પહેલી વાચા આપવાની જરૂર છે, કયું કામ કઈ જગ્યાએ કરવાની જરૂર છે અને લોકોના પણ પ્રતિસાદ અને અભિપ્રાય ચોક્કસ જાણવા જોઈએ, જેથી કરીને લોકોને પણ ખ્યાલ પડે કે શું શું ગામની અંદર ભૌતિક સગવડો નથી. કેમ કે ગ્રામ પંચાયત બિનહરીફ છે એટલે ગ્રાન્ટ પણ આવશે, ગોકુળિયું ગામ તરીકે પણ ક્યારેક ભવિષ્યમાં બનશે. એવા અમારા પ્રયત્નો છે કે વિકાસલક્ષી ગામ બને, વિકાસ થાય, પ્રગતિશીલ ગામ બને, ગામની અંદર આરોગ્યની સગવડ હોય, લાઇબ્રેરીની સગવડ હોય, ગામની અંદર ભૌતિક સુવિધાઓ મળી રહે, કોઈ પણ વ્યક્તિને કોઈ તકલીફ ના પડે. કેમ કે દરેક ગામોની અંદર તમે જુઓ છો કે દરેક ગામની અંદર આરોગ્યની વ્યવસ્થા હોય છે, પુસ્તકાલયની વ્યવસ્થા હોય છે, આયુષ્માન કાઢવા કાઢવા માટે આયુષ મંત્રાલયની પણ જે તમે જુઓ છો કે હોય છે, ઘણી ગામની અંદર છે આયુષ્માન કાર્ડ કાઢવા માટેના આયુષ મંત્રાલય બનાવેલા છે. ઘણી જગ્યાએ તમે જુઓ છો કે ભૌતિક સગવડો બધી આપવામાં આવતી હોય છે, પણ આપણા સોનેથની અંદર હજી સુધી કોઈ ભૌતિક સગવડો મળતી નથી. પછી કોઈ પણ પ્રકારની યોજના આવી હોય, ગામની અંદર અલગ અલગ પ્રકારની યોજનાઓ ચાલતી હોય છે, એના પણ નોટિસ બોર્ડ મારવામાં આવે કે આ વર્ષની અંદર આ યોજના આવેલ છે તો તેની અંદર તમે લાભ લઈ શકો છો, કામ કરી શકો છો. કોઈપણ વ્યક્તિને કામ કરવું હોય તો કામ કરવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. શું શું ડોક્યુમેન્ટ જોઈએ છે, કયા કયા પુરાવા જોઈએ છે, આ બધી જ વિસ્તૃતમાં માહિતી ગ્રામ પંચાયતના બોર્ડ ઉપર હોવી જરૂરી છે. એટલા માટે હોવી જરૂરી છે કે ગમે ત્યારે કોઈ વ્યક્તિ આવીને તમને પૂછે નહીં, ફક્ત એ બોર્ડ વાંચે એટલે એને ખ્યાલ પડી જવો જોઈએ. અને માહિતી અધિકારના બોર્ડ તો ફરજિયાત હોવા જોઈએ, દરેક ગ્રામ પંચાયતની અંદર હોય છે તો આપણી ગ્રામ પંચાયતની અંદર પણ હોવા જોઈએ. અને લોકો માહિતી માગે ને તમે માહિતી આપો એ નહીં, જાહેર માહિતી અધિકાર લોકોને આપ મેળે મળી જવી જોઈએ. એટલા માટે કહું છું કે જે પણ તમે ઠરાવ પ્રસાર કર્યા છે, જે પણ કામોને મંજૂરી આપી છે, જે પણ કામો કરવાના છે તેની વિસ્તૃતમાં માહિતી બોર્ડ ઉપર હોવી જોઈએ. કેટલા ઠરાવો છે, કેટલા કામ મંજૂર થયા છે, કેટલા કામ કેટલા ટાઈમમાં થવાના છે, કેટલી ગ્રાન્ટ આવેલી છે, કેવા વાપરવાની છે, કઈ જગ્યાએ ઉપયોગ કરવાનો છે, આ બધી જ માહિતી તમારે વિસ્તૃતની અંદર બોર્ડ ઉપર મારવી જોઈએ, જેથી કરીને લોકો ખ્યાલ પડે, લોકો પણ જાણતા શીખે અને લોકોનો અધિકાર છે જાણવું હોય. એટલા માટે તમે દરેક ગામના સભ્યો, સોનતના દરેક ગામના જે પણ વડીલો હોય એ પણ એમને રિક્વેસ્ટ છે કે તમે ગ્રામ પંચાયતની અંદર પ્રશ્ન પૂછતા શીખો. યુવાનોને પણ કહું છું કે તમે પ્રશ્ન પૂછતા શીખો. તમારો અધિકાર છે કે તમે એમની પાસે જે તમારી જરૂરિયાત છે તે માગી શકો છો. એટલે જરૂરિયાતની અંદર એ છે કે આપણને ભૌતિક સગવડો મળી રહેવી જોઈએ. લાઇટ છે, પાણી છે, તમે જુઓ છો, આરોગ્ય છે, શિક્ષણ છે, આ બધી આપણી ભૌતિક સગવડો છે. એને માગવી આપણો અધિકાર છે અને અમને પૂરી કરવી એમનો અધિકાર છે. એટલા માટે જાગૃત બનો, તમે પ્રશ્ન પૂછતા શીખો. એટલે દરેક લોકોને કહું છું કે ગ્રામ પંચાયતની અંદર તમે માહિતી માગો, પ્રશ્ન પૂછો, પ્રશ્નોને વાચા આપો અને જે પણ કામ મંજૂર થયું છે તેના વિશે જાણતા શીખો. જાણશો તો કાંઈક શીખશો, અનુભવ થશે, બોલતા શીખશો તેવી આશા રાખું છું. તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા પોતાના પ્રતિભાવ જણાવજો, જેથી કરીને આના અનુસંધાને અમે નવો વીડિયો બનાવી શકીએ કે એના અનુસંધાને અમે નવા પ્રતિસાદ તમારી સાથે શેર કરી શકીએ તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.